પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં આગામી ઉત્તરાયણ પર્વને લઈને પતંગ રશિયાઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. બજારમાં પતંગ દોરા, ફિરકાઓ સહિતના વેચાણ માટે સ્ટોલો ખુલી ગયા છે. હાલમાં વિવિધ પ્રકારના પતંગોની માંગ પતંગ રશિયાઓમાં જોવા મળી રહી છે. સાથે સાથે નાના બાળકોમાં પીપુડા અને માંસની પણ બોલબાલા વધી છે, ત્યારે વેપારીઓ પણ અન્ય રાજ્યોમાંથી આ બધી વસ્તુઓ વેચવા આવ્યા છે. બજારમાં સારી એવી ઘરાકી થતાં વેપારીઓ પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ઉત્તરાયણ પર્વને લઈને પતંગ રશિયાઓમાં ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉત્તરાયણને આડે હવે માત્ર એક જ દિવસ બાકી છે, ત્યારે શહેરાનગરમાં વિવિધ જગ્યાઓ ઉપર જેમ કે બસ સ્ટેશન વિસ્તાર, અણિયાદ ચોકડી, સિંધી ચોકડી, મેઇન બજાર, નાડા રોડમાં પતંગના સ્ટોલો ખુલી ગયા છે અને વિવિધ પ્રકારની પતંગોનું વેચાણ થઈ રહ્યું છે. હાલમાં કાર્ટૂન કેરેક્ટર તેમજ હિન્દી ગુજરાતી ફિલ્મોના કલાકારોના ફોટાવાળી પતંગોની ભારે માંગ જોવા મળી રહી છે, ત્યારે સારી એવી ઘરાકી થતાં વેપારીઓ પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. નમસ્કાર.